મિત્રો, આજે વરસાદ બહુ તેજીને સાથે વરસી રહ્યો છે. રાજસ્થાન ગુજરાત બોર્ડરમાં જબરજસ્ત વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. આજે ભયંકર વરસાદ સાથે, તુફાન સાથે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમે લાઈવમાં જોઈ શકો છો કે આજે વરસાદ બહુ દિવસ બાદ આવ્યો એટલે થોડું નુકસાન પણ થયું છે. બાજરીનું વાવેતર પણ છે, એમ પણ ફાયદો પણ છે ભાઈ. તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ છે અત્યારે. લગભગ 20 મિનિટથી હમણાં વરસાદ ચાલુ છે. અત્યારે મેં આ વીડિયો શૂટ કરું છું, એથી પહેલાં 20 મિનિટ પહેલથી વરસાદ એવી રીતનો વરસી રહ્યો છે જબરજસ્ત. આગળ જુઓ યા પાછળ જુઓ, બિલકુલથી બિલકુલ અંધારો થઈ ગયો છે. 5 વાગ્યાનો ટાઈમ છે આજનો, તો 5 વાગ્યાના ટાઈમમાં વરસાદ બહુ તેજીને સાથે વરસાદ વરસી રહ્યો છે. તમે જુઓ આ વિડીયોને પૂરો એકવાર, કેટલો આગળથી પણ બહુ તેજીને સાથે વરસાદ આવી રહ્યો છે. કેટલો ભયંકર તુફાન છે, તો તમે લાઈવમાં જોઈ શકો છો કે સામેથી તુફાન આવી રહ્યો છે. તમને સાફ નજારો દેખાડીશ. વીજળી થોડી ચમકી રહી છે એટલે મારે થોડું દૂર જવું પડે છે કે વીજળી એકદમથી ચમકી રહી છે, તો થોડો દૂરથી શૂટ કરવો પડે છે. હા, તમે જોઈ શકો છો અવાજ કેટલો છે વીજળીનો, ગડગડાટ સાથે વીજળી વરસી રહી છે. અત્યારે થોડો પણ પવનમાં થોડો વધારો થવાની સંભાવના છે, પવન થોડો ફૂંકવાની સંભાવના છે. હવે પવન સામેથી આવી રહ્યો છે તો શાયદ પવન પણ વધી શકે છે એમ લાગે છે. હા, હું પેલી દિશાથી જઈને હું એકવાર શૂટ કરીને તમને જોવડાવું છું કે આ દિશામાં પણ કેવો વરસાદ છે. આ દિશામાં પણ તમે જોઈ શકો છો કે આ દિશામાં પણ વરસાદ વરસી રહ્યો છે. પછી આ દિશામાં પણ તમને દેખાડું છું કે આ દિશામાં કેટલો વરસાદ છે. આ દિશામાં તમે પણ જોઈ શકો છો કે આ દિશામાં પણ એકદમ અંધારો થયેલો છે અને વીજળી ચમકી રહી છે મિત્રો. વીજળી એટલે બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. હવા પણ બહુ તેજીને સાથે વાયરો છે. તમે જોઈ શકો છો કેટલો તેજીને સાથે વાયરો છે. દેખો ભાઈ મિત્રો, કેવી રીતનો વરસાદની ગડગડાટ થઈ રહી છે.
એ છોકરી કેમ રાખે હો? છોકરી કીધું કેમ રાખે? ફોન બીજે ધોકલા રાખે, કેમ કે થોડો ફોરો પડ્યો ને, એટલે મેં દુકડા પડશે. ગુજરાતી હિરલ ને, કેમ કે વીજળી હવે કાટકવાળી છે, કારણ કે થોડો કમ થયો છે વરસાદ, પરંતુ વીજળીનો વધારો ફૂલ છે.